ગુજરાતનો સાથ, ગુજરાતનો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.
નગર રાજપૂત સમાજ દ્વારા 27મો સમૂહ લગ્નોત્સવ 16/2/2025ના રોજ પેથાપુર ખાતે યોજાશે. તેની ડિટેલ્સમાં માહિતી સંસ્થાના પ્રમુખ અને એડવોકેટ શ્રી શંકરસિંહ ગોહિલે આપી હતી.
90 લાખ જેટલો ખર્ચો થવા જાય તેમ છે અને અઢળક રાજપૂત સમાજના ભાઈઓ બહેનો, અન્ય સમાજનો પણ ખૂબ મોટો ફાળો છે આ સફળ બનાવવા માટે. એટલે આવનાર 16/2ના રોજ જે સમૂહ થશે, એમાં સમગ્ર ગાંધીનગર જિલ્લામાંથી ખૂબ જ આવકાર મળ્યો છે. અને થોડીક વાત એ કરું કે 26 અત્યાર સુધી લગભગ 1000 વરઘોડિયાના મેં સમૂહ લગ્ન કરેલા છે. અત્યાર સુધી લગભગ 250 કરોડ રૂપિયા સમાજના બચાવેલા છે. એટલે એ પૈસા જે બચત થાય, એમના બાળકો ખૂબ ભણે, આઈપીએસ બને, આઈએસ બને, કલેક્ટર બને, વકીલ બને, એન્જિનિયર બને, એ મારો ખૂબ મેઇન આશય છે. જ્યાં સુધી શિક્ષણમાં આગળ નહીં વધાય ત્યાં સુધી સમાજ ક્યારે આગળ આવવાનો નથી. સમૂહ લગ્ન એ તો એક જરૂરિયાતની વસ્તુ છે. સમાજ આર્થિક રીતે નબળો હોય, એમનો સમૂહ લગ્ન જોડાય એટલે કરવા ખાતર અમે કરીએ જ છીએ, તન મન ધન થઈને અમે કરીએ છીએ. થોડીક વાત એ કરું કે દીકરીઓ જ્યારે આવે મોયડામાં, એટલે મા બાપ છોડીને આવે, ઘર છોડીને આવે, ગોત્ર છોડીને આવે અને સમગ્ર આખું કુટુંબ છોડીને જે સસરાના ઘેર, પતિના ઘેર આવે, તો એવું પણ ક્યારેય એવી વાત ના કરે કે તમે પિયરમાંથી ચોર આવ્યા, કરિયાવર મુસલાવા, આવો કોઈ પ્રશ્ન ના કરે. દીકરીને સારી રીતે રાખે, સારી રીતે કામ કરે અને સમગ્ર સમાજનું નામ રોશન કરે તે જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
સ્થળ ને તારીખ કઈ?
32 વરઘોડિયા આવવાના છે. 32 વરઘોડિયાનું સમૂહ લગ્ન જે ખરો એ અમારા પેથાપુર હરેશીના કામમાં, હરેશી ખૂબ મોટા મોટા દાતા છે, જમણવારના દાતા છે, ખૂબ અમારા અને ખૂબ સેવાભાવી છે. આવું બધું બોલવાનું કે એવું કોઈ ગમે તે આવડે એ બોલો બે શબ્દો, પણ કે મારે બોલવાનું તમે જ બોલો, એટલે એવા ખૂબ સરળ છે. અને અમને જો આ મળ્યા છે એટલે સમૂહ લગ્ન અમારું ખૂબ સફળ થવાનું છે. એટલે સમૂહ લગ્નના કારણે સમગ્ર અત્યાર સુધી અમે 100 વસ્તુ આપવાના છે, 100 વસ્તુ. એક વરઘોડિયાને લગભગ 1.25 લાખ જેટલું કરિયાવર આપવાના છે. આ જે કામગીરી કરી અમારા તમામ જિલ્લાના, શહેરના હોદ્દેદારો, અમારા ભાટી સાહેબ, સિદ્ધાર્થજી ભાટી સાહેબ, સમગ્ર ટીમ શહેરની અને જિલ્લાની કામે લાગી ગઈ છે અને સફળ થાય એ માટે સખત પ્રયત્નો કરી રહ્યા છે.
લગભગ કેટલો ખર્ચો આવે છે?
લગભગ 90 લાખ જેટલો ખર્ચો આવવાનો.
તારીખ કહી દો ગોહિલ સાહેબ.
સીએમની હાજર રહેવાના.
તારીખ, તારીખ.
મહેમાનો કોણ કોણ હાજર રહેવાના છે?
આમંત્રિત મહેમાનોનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાહેબ તેમજ કેબિનેટ મંત્રી બળવંતસિંહ વાઘેલા, સીજે ચાવડા સાહેબ, જીએન પટેલ સાહેબ, અલ્પેશજી ઠાકોર, રીટાબેન, બલરાજજી, બકાજી, તમામ પાંચે તાલુકાના ધારાસભ્યો અને મેયર મીરાબેન પણ ખૂબ અમને સાથ સહકાર આપે છે. એમના ઘરવાળાએ લગભગ 4થી 5 લાખ રૂપિયાનું અમને ડોનેશન આપીને અમને ખૂબ આવકાર છે, ખૂબ અમને ખૂબ દાન પણ આપેલ છે અને સમૂહ લગ્ન સારા થાય. અને આ સિવાય સમાજના પણ શ્રેષ્ઠીઓ, પૂર્વ પ્રમુખો બધાને અમે આમંત્રણ કર્યા છે. બધાનું માન સન્માન જળવાય એ પ્રમાણે અમે કામગીરી કરી એ જ છે.
GUJARAT NO AWAZ, GUJARATનો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.